નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકાણું રૂપિયા સિત્તેર પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો તેત્રીસ રૂપિયા સાઠ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો સત્તર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર એકસો સિત્તેર રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એકાણું હજાર સાતસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર એકસો છવ્વીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર બસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ પંચ્યાસી હજાર પાંચસો બાર રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બાર હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર સાતસો ચુમ્મોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાસઠ હજાર એકસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યોતેર હજાર સાતસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ ત્રાણું હજાર બસો અઠ્યાસી રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સત્યોતેર હજાર ચારસો રૂપિયા રહ્યો છે.